ડિનર ચાલુ છે, ખાઈ લે હાલો. રોટલા છે, ટમેટાનું શાક. વરસાદ અંધાર્યો છે જોરદાર, આવી જાય તો સારું. આપણે ખાતર નાખ્યું બધું ઓગળી. ટીટોડીના ઈંડા હે. રાકેશ બારોટ નહીં હો, ખાલી રાકેશભાઈ. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? એક નવા વ્લોગમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. આજનો વ્લોગ આપણો થવાનો છે સોરી આઈ આપણી વાડીમાં કપાસ સોરવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. વરસાદ આવતો નથી, વરસાદની રાહ છે, બરાબર? ક્યારે વરસાદ આવે એ નક્કી નથી હજી. જલ્દી આવી જાય સારું. વાદળ ઘેરાય છે પણ વરસાદ નથી આવતો. બીઝી એટલા થઈ ગયા, એક બાઇક ધોવાનો ટાઈમ ન મળતો બોલો. અને કાંઈ ઇન્ડિકેટર તૂટી ગયું છે. ધાંગધ્રા જવું, પચાસ વાર જવું પણ નખાયા વગર પાછો આવતો રહું. આરામાં ના મારે, એટલો આરોડો માણા બની ગયો બોલો. બચારું કેવું થઈ ગયું. અને પબ્લિક સોરે છે, જુઓ માણસો બધા સોરે, બહુ સેટા સોરે, એટલે અહીં એવું ઝૂમ કરું તો ફાટી જાય છે. કપા કેવડો કેવડો થઈ ગયો જો, ઓલા વિડીયોમાં કેવડો હતો અને આ વિડીયોમાં કેવડો છે જો. હવે તો આમ થોડુંક આમ લીલી લીલી વાળી દેખાય. સોરેલો કપા આવો છે અને સોયરા વગરનો જુઓ. ખડ થઈ ગયું જાજુ, સોરી જાય પછી આવું થઈ જાય જો. વરસાદના છાંટા આવે છે અને વાડીએ ખાતર યુરિયા લઈને આવી ગયા છે. ઓહો, વરસાદ અંધારો તો ને વહી ગયો બધો. ક્લાઉડ કેવું છે, ક્લાઉડ ગજબ નો ગજબ. વરસાદ આવી ગયો હે ફૂલે ફૂલ, એટલે હાઈ પડી ગઈ ને ઘરે આવતા ને આપણે વિડીયો જોવે ને અમારું ડિનર ચાલુ છે, ખાઈ લે હાલો. તો વારું પાણી કરીને ખાટલામાં હોઈ ગયા છે ભાઈ, ઉતા હે જુઓ, આમે પંખો હે, ઉપર પંખો હે, તો હોઈ ગઈ બરાબર. હવે મળી તમને. ગુડ મોર્નિંગ દોસ્તો, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને ગામની નદીનો વ્યૂ કંઈક આવો આવે છે જુઓ. એ માતાજીની શીતળામાનું મંદિર દેખાય આગું આખું આખું. અને રસ્તામાં ગાયો બેઠી વરસાદની બચારી પલળતી છે, અહીંયા ખરાડ છે એટલે અહીંયા સૂકી જગ્યામાં આવી ગઈ છે. વરસાદ કાલ હજી સારો થઈ ગયો છે, જોઈ શકો. યુરિયા નાખવાનું કામકાજ ચાલુ, ખાતર.
આ અમારો રાણો રહ્યો જો. રાકેશ બારોટ નહીં હો, ખાલી રાકેશભાઈ. કપામાં કામી કરે. અને આ એમના બીજા મારા કાકાના ભાગ્યનો છોકરો છે. આ વિક્રમ ઠાકોર છે. એ વિક્રમ ઠાકોર, આના ભાઈનું નામ જગદીશ ઠાકોર છે. ઠાકોરો છે. ખાતર નાખવાનું ચાલુ છે અત્યારે, પણ આ કપા હાંકતો હતો ને તે દીજો અહીંયા ઈંડા આયા હતા, ટીટોડીના ઈંડા છે. ટીટોડી અત્યારે ખાવાનું બાવાનું લેવા જતી રહી લાગે, નકર તો આવી ગઈ હોય અત્યારે ટોંક ટોંક કરતી હોય. પરસેવો ઘણો વરે પણ હો. ખબર નહીં આટલો બધો પરસેવો કેમ વરે. ચાર ઈંડા છે, ચાર. અહીંયા હાંકતો તો ત્યાં ભારી ગયો ને ટીટોડીને, અહીં ઊંચું ઊંચું કરીને અહીંથી લઈ લીધું. બિચારા ન ખબર હોત તો મરી ગયા. વરસાદ અંધેરો હે જોરદાર. આવી જાય તો સારું, આપણે ખાતર નાખ્યું બધું ઓગળી જાય. અરે વાહ, બોર્ડર બની. એવો અંધેરો, જોરદાર અંધેરો હે ને વરસાદ. પરસેવો વરી ગયો. અને હવે જટ વરસાદ આવી જાય તો સારું, ગરમીના રહેવાતું નથી હવે પબ્લિકને. ઘાસ કેવું થઈ ગયું જો, લીલું લીલું લીલું. તો આ વિડીયો અહીંયા પૂરો કરી, મળીએ એક નવો બ્લોગ સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, રાધે રાધે. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર.